સાદું સ્ટેરિંગ એટલે ભાઈ વાંક વળાંક વારવામાં બહુ તકલીફ પડી રહી છે. મને આ ગાડીનું જજમેન્ટ આગળથી તો આવી જાય એમ છે, પણ પાછળનું જજમેન્ટ ભાઈ નથી આવે. ઓફિસ ખુલશે એટલે ગાડીનું આખું એન્જિન ઇન્સ્પેક્શન થશે, આગળ પાછળની લાઇટો, સ્ટેરિંગ ને ઘણી બધી વસ્તુ ચેક થશે. રેડિયમ અહીંયા આગળ આવશે અને આખી ગાડી ફરતી રેડિયમ આવશે. જો એક ગાડી આવી પાછી ચેકિંગ થવા, ટેસ્ટિંગ થવા માટે. આ હાલે ને પોલીસ વાળા રોકે તો બધો ખર્ચો ટોટલી મને. હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? ઉમેદ કરું છું તમે બધા બહુ મસ્ત હશો. અને તમારી માટે આજ એક સરપ્રાઈઝ છે કે અમારા કલેક્શનમાં એક નવું મેમ્બર જોડાઈ ગયું છે. તો તમને ખબર જ હશે કે અમારા કલેક્શનમાં એક BMW છે, એક ઇલેક્ટ્રિક બાઇક છે, એક જુપિટર છે, એક હોન્ડા શાઇન છે, એક ઓરા ગાડી છે. તો આટલી ગાડીઓ થતાં આજ એક નવી ગાડી અમારા ગ્રુપમાં, અમારા કલેક્શનમાં એડ થઈ છે. એ છે આપણી Bolero Pickup. હવે શેની માટે લીધી છે એ તો તમને હવે તમે મારા બ્લોગ જોતા જશો એટલે તમને ખબર પડતી જશે. શું ગાઈસ, આ છે એ ગાડીની ચાવી. ચાવી ઉપર તમને અંદાજો આવી ગયો છે કે second hand ગાડી છે આપણી. તો guys, this was the car. તો કેવી લાગી અમારી નવી Bolero Pickup? પરમદી અમે ગાડી લાવ્યા અને ગાડી લાવીને તરત જ અંદર આખી ગાડી સર્વિસ કરાવી, અંડર બોડી ડમડમ કોટિંગ કરાવી, આખું આ રબડ કોટિંગ આવે, ફૂલ ગાડી સર્વિસ લાવ્યા પછી 20-25 હજારનો ખર્ચો કરી નાખ્યો છે અને હજી થોડો ઘણો ખર્ચો કરવાનો બાકી છે. આ ગાડીને કરવાની છે ફૂલ મોડિફાય. 1,85,000 કિલોમીટર ચાલી ગયેલી ગાડી છે. ગાડી અત્યારે લઈને જઈ રહ્યો છું. ગાડીનું વીમો, પાર્સિંગ, નેમ ટ્રાન્સફર. પહેલી વખત આ ગાડીમાંથી આ ગાડી ઉપર આવ્યો છું. નાનું આવડું મોટું પાછળનું ઠાઠું, ભાઈ ભાઈ ઘણું અઘરું પડવાનું છે. અહીંથી 3 કિલોમીટર સેટું જવાનું છે મારે. 3 કિલોમીટર મારાથી આ ગાડી ચાલશે નહીં ચાલે, મને કોઈ જ જાતનો કોઈ જ આઈડિયો નથી. ગાડીને 5-10 મિનિટ આપણે કોલ્ડ સ્ટાર્ટમાં મૂકી છે, કેમ કે કોઈ બી વાહન હોય આપણે એને કોલ્ડ સ્ટાર્ટ આપવું પડે ને કે એન્જિન બગડી જાય એવું બધું હોય. ભાઈ આનું સ્ટેરિંગ ને પાવર સ્ટેરિંગ નથી, સાદું સ્ટેરિંગ એટલે ભાઈ વાંક વળાંક વારવામાં બહુ તકલીફ પડી રહી છે. અને ભાઈ આ ભાઈ જોરદાર અનુભવ થઈ રહ્યો છે. આવો અનુભવ મારી જિંદગીમાં મેં ક્યારેય નથી કર્યો. પણ ઓલું શું કહેવાય, ફાટક આવશે ને ફાટકે ઢાર હશે ને, જો અહીંયા ટ્રાફિક રહ્યું ને તો ટ્રાફિકમાં હું ફૂલ હેરાન થવાનું છું. મને આ ગાડીનું જજમેન્ટ આગળથી તો આવી જાય એમ છે, પણ પાછળનું જજમેન્ટ ભાઈ નથી આવે એમ. ફાટક બંધ હતી, મારા ભાગ્ય હારા હતા કે હું આ પહોંચ્યો, ફાટક ખુલી ગઈ. તો જો વાહન ચાલુ થઈ ગયા છે બધા. બસ પોલીસવાળા હેરાન ન કરે, કેમ કે ગાડી ફાવતી નથી. મારી પાસે જે સાદું લાયસન્સ છે આ ગાડીમાં ચાલે નથી ચાલતી, કંઈ ખબર નથી. આજ પહેલી વખત આ ગાડી લઈને બહાર નીકળ્યો છું. જેમ તેમ કરીને હું ફાટક ક્રોસ કરી ગયો છું. અહીંથી હવે મારે જવાનું છે 3 કે 3-4 કિલોમીટર જેવું હશે. કોઠારિયા રોડ ઉપર જાઉં છું અને મસ્ત બીજા કે ત્રીજા ગિયરમાં હરવે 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 જઈ રહ્યો છું, કેમ કે મને આનું બ્રેકનું બી કાંઈ એટલું બધું જજમેન્ટ હતી કે આની બ્રેક કેવી આવે. પણ બાકી ચલાવવાની મજા આવે. મોટો જબરો ટેમ્પો ભાઈ, ભાઈ મોજે મોજ.
થોડોક વહેલા આવી ગયો. હજી જો આ ઓફિસે પહોંચી ગયો છું પણ બંધ છે. એક ખટારો, એક bolero અને એક આપણી bolero અને અંદર એક આઈસર ઊભી છે. અહીંયા એટલો વાહન ઊભો છે અને કાંક 11, 11:30 વાળું ખુલશે. અને અહીંયા આવતા આવી તો ગયું છું પણ મિત્રો, કંઈ જ ખબર નથી કે અહીંયા શું કરવાનું છે. 11 વાગે જ્યારે ચાલુ ઓફિસ ખુલશે એટલે આપણે ક્યાં જવાનું, શું કરવાનું, કોઈ જ ખબર નથી. બસ ગાડી લઈને સેલ્ફ મારીને પહોંચી ગયો અહીંયા. અત્યારે જે મેં એજન્ટ અમે રોક્યા છે એ એજન્ટનો મને ફોન આવી ગયો, એને એમ કીધું કે હવે અહીંયા દુકાનો બધી ખુલશે એટલે તમારે આખી ગાડીમાં ફરતે રેડિયમ મરાવવાના છે અને બીજું કે હું આવીને કરાવું. ઓફિસ ખુલશે એટલે ગાડીનું આખું એન્જિન ઇન્સ્પેક્શન થશે, આગળ પાછળની લાઇટો, સ્ટેરિંગ અને ઘણી બધી વસ્તુ ચેક થશે અને બધામાં ઓકે થશે પછી આપણી ગાડી બહાર નીકળશે. વારો આવી ગયો છે, ખુલી ગયો છે, ઓફિસ પણ ખુલી ગઈ છે, ગેટ બી ખુલી ગયા છે. અને મેં એમ કીધું કે આ આઈસર ઊભી છે, એ આઈસરની બાજુમાં આ આઈસર ઊભી એ મોડેલ લઈને ઊભી રાખવાની છે. Government approved vision auto test vehicle fitness centre, Surendranagar. તો મિત્રો, ખુલી ગયું છે અને એક મશીન બગડી ગયું છે, તે રિપેરિંગ કામ ચાલી રહ્યું છે. અને ટોટલ અહીંયા 13 અલગ અલગ વ્હીકલ ટેસ્ટ ડિપાર્ટમેન્ટ છે. જો એમ કે પહેલાં આપણે જે આ પહેલું જ દેખાય છે એ છે લાઇટ એલિમેન્ટનું, પછી શોક એબ્ઝોર્બર છે એ કામ કરે છે, એની હોર્નનું છે, એવું બધું છે. મિત્રો, રેડિયમ લગાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. રેડિયમ અહીંયા આગળ આવશે અને આખી ગાડી ફરતી રેડિયમ આવશે અહીંયાથી. પછી કંઈક 1200 રૂપિયા જેવો રેડિયમનો ખર્ચો થશે અત્યારે. તો આપણા ગાડીમાં રેડિયમ પટ્ટા લાગી ગયા છે. આગળ વ્હાઈટ, પાછળ રેડ અને બે સાઈડ પીળા પીળા. કાંક 1140 રૂપિયા પટ્ટાના થયા છે. જેમ જેમ આગળ કામ થતું જશે એમ હું આગળ તમને બતાવતો રહીશ, એટલે મને બી યાદ રહે કે શું કરાવે ને તમને બી ખબર પડે કે શું કરાવવાનું છે, કમર્શિયલ વ્હીકલમાં શું પ્રોસેસ હોય. તો જો પાછળ રેડ, બધી ગાડીઓમાં રેડ રેડ, બધી ગાડીમાં એ જ પ્રોસેસ રહેવાની છે. બે bolero છે, એક આઈસર છે, એક ડમ્ફર અને એક આ કેરી વેન છે. એટલી બધી ગાડીઓ આવી છે આજ. જો એક ગાડી આવી પાછી ચેકિંગ થવા, ટેસ્ટિંગ થવા માટે. અહીંયા અંદરથી ગઈ આખી ફરીને ઓલી બાજુ ગઈ. એ બી આ ટેસ્ટ કરાવવા આવી, સ્પેર પાર્ટ કામ કરે છે કે નહીં. <laughs> ઓકે ભાઈ, ટેસ્ટિંગ કમ્પ્લીટ, ગાડી પાછી આવી ગઈ છે. ચલો ભાઈ, આમનું કામ પતી ગયું છે, આવજો. સવારમાં 10 વાગે અહીંયા આવ્યો છું ને અત્યારે વાગી ગયા છે 12. તડકો એટલા તડકોની કોઈ આમ કેમ કે આજ અલગ જ પ્રકારના સૂર્યદેવ ગુસ્સે થયા હોય એવું લાગી રહ્યું છે. બાકી ગાડીમાં એસી હોત ને બહુ મજા આવે. સામે કાંઈક રિપેરિંગ કામ ચાલુ છે, રિપેરિંગ કામ પૂરું થાય એટલે પછી આપણી ગાડી રેમ્પ ઉપર ચડશે. બધા આગળની હેડલાઇટ ચેક થશે, પાછળની સ્ટોપ લાઇટ ચેક થાય છે, સ્ટેરિંગ, એબ્ઝોર્બર, પછી ગાડી ફિટ હોય તો એ સહી કરીને આપણને પાર્સિંગ આપી દેશે કે તમે હજી એટલા વર્ષો ચલાવી શકો છો ગાડી. એની headlight, stop light, brake light, horn ને બધું ચેક થઈ ગયું છે. હવે ખાલી આપણી જે નંબર પ્લેટ છે એ થોડીક આછી થઈ ગઈ છે, તો ભાઈ આપણી નંબર પ્લેટને થોડી ઘાટી કરી રહ્યા છે. આ હાલે ને પોલીસ વાળા રોકે તો?
નંબર પ્લેટ તો ઓરિજિનલ જ છે.
એટલે એમ ને આવું કલર કરી નાખે તો હાલે ને એમ?
આમાં ફોટો નો આવે ને ભાઈ, એટલે.
હા. ભાઈ, આપણી ગાડી મુકાઈ ગઈ છે અંદર. સવારે મસ્ત ગાડી. આપણને ગાડી અહીંયા ઊભી રાખીને બહાર ઊભું રહેવાનું કીધું છે, તો આપણે અહીંયા ઊભા છીએ અને જોઈએ છે શું કરે છે આપણી ગાડીમાં. તકલીફ એક એ પડે છે કે કામકાજ ઘણું ઢીલું છે યાર, બહુ સ્લો કામકાજ છે. 1 વાગી ગયો છે, હજી એકેય rtoના એકેય આ જેટલા 13 મશીન દેખાય 13માંથી એકેય મશીન હજી ચાલુ નથી થયું.
Later.
સો મસ્ત મજાનું કામકાજ થઈ ગયું છે. બે બાજુ નંબર પ્લેટ લખાઈ ગઈ છે, નંબર પ્લેટ લખાઈ ગઈ, બધું લખાઈ ગયું. હવે હું જઈ રહ્યો છું અહીંયાથી ઘર બાજુ. વીમો, પાર્સિંગ ના આ બધું થઈને અત્યારે બધો ખર્ચો ટોટલી મને 25,000 રૂપિયાનો ખર્ચો થયો છે. પહેલો પહોંચી ગયો ઘરે. સો મિત્રો, પહોંચી ગયો છું ઘરે. મારી પહેલી ગાડી, બીજી ગાડી, અને ગાડીમાં મસ્ત મજાનું જો નંબર પણ લખાઈ દીધું છે બે સાઈડ. ટોટલી કામકાજ ગાડીનું પતી ગયું છે.